શું તમે પણ તમારા શરીરથી સંતુષ્ટ નથી? શ્વાસ લઉં છું કે પાણી પીઉં છું અને પાંચસો ગ્રામ વજન વધી જાય છે, કે દિવસમાં ગમે એટલું ખાઉં છું પણ વજન વધતું જ નથી? આ કલર ડાર્ક છે હો, એ મારા પર સૂટ નહીં થાય, કેમ કે હું કાળી છું કે કાળો છું. આવી હેરસ્ટાઈલ મારા પર બિલકુલ સારી નહીં લાગે, કેમ કે મારું કપાળ બહુ જ મોટું છે. પેટમાં ચરબી વધારે છે, નાક મોટું છે, આંખ નાની છે, થાઈસ કે આર્મ્સ પર વધારે ફેટ છે. શું આવા વિચારો તમને પણ આવે છે? સ્ટ્રેચ માર્ક્સ કે એકને એ બધું તમને પણ નડે છે? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. એક સર્વે મુજબ ઇન્ડિયામાં છથી બાર વર્ષના સ્ટુડન્ટ્સમાં પોતાના બોડી ઇમેજને લઈને ઇશ્યુ છે એ ફોર્ટી ફાઇવ એટલે કે પિસ્તાલીસ ટકા નોંધાયો છે, જ્યારે તેરથી ઓગણીસ વર્ષની ઉંમરના વ્યક્તિઓમાં એ એટી વન પોઈન્ટ થ્રી એટલે કે એક્યાસી પોઈન્ટ ત્રણ ટકા નોંધાયો છે અને વીસથી પાંત્રીસ વર્ષની ઉંમરમાં આ સર્વે એટલે ફોર્ટી થ્રી એટલે કે તેતાલીસ ટકા નોંધાયો છે. તો સ્વાભાવિક છે કે આપણે બધાએ જ પોતાના શરીરને લઈને ક્યાંક ને ક્યાંક આવા વિચારો કર્યા જ હશે, ક્યાંક ને ક્યાંક તો થોડોક અણગમો આપણે વ્યક્ત કર્યો જ હશે અને એ ખરેખર સ્વાભાવિક જ છે. પરંતુ તમે તમારા શરીરને પ્રેમ કરો કે નફરત કરો, તમે એના અવગણો કે પછી તમે આખો દિવસ એ વિશે જ વિચાર્યા કરો, એનાથી કોઈ જ ફરક નથી પડવાનો, કેમ કે આ શરીર તો નાશવંત છે. અંતે તો આ શરીર એ પંચતત્વોમાં જ વિલીન થઈ જવાનું છે. તો આખું જીવન એના માટે સારું કે ખરાબ વિચારીને કોઈ ફાયદો છે ખરી? આત્મા તો અમર છે, એના ટાઈમે એ શરીર બદલી જ દેવાનું છે. અને ઈશ્વરે આપણને આ શરીર એટલા માટે આપ્યું છે કે આપણે આત્માનું કામ છે, આત્માનો જે ધ્યેય છે એ પૂરું કરી શકીએ અને એના માટે આ શરીર આપણું નિમિત્ત બને છે. તો શરીર જરૂરી છે, તંદુરસ્ત રહેવું જરૂરી છે, પણ એ હદે નહીં કે તમે પોતાની આત્માને જ ભૂલી જાઓ, કે તમે આત્માને દુઃખ પહોંચાડો. શારીરિક રીતે તંદુરસ્તી એટલા માટે જરૂરી છે કે જો શરીર તંદુરસ્ત હશે તો આપણું મન પણ સ્વસ્થ રહેશે, માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કોઈ તમને તમારા શરીર વિશે કે તમારા દેખાવ વિશે કંઈ પણ કહે, પણ તમારા માટે શું સારું છે અને શું સાચું છે એ માત્ર તમને જ ખબર હોય. તો તમે જે પણ કરો છો એ તમારા માટે કરો, કોઈ બીજાના માટે નહીં. તમારું શરીર વધારે છે કે ઓછું છે, પણ જો તમારો કોન્ફિડન્સ એટલે કે તમારો આત્મવિશ્વાસ વધારે હશે તો તમારે ડરવાની જરૂર નથી. તમે કોઈ પણ વસ્તુમાં જીતી જ જવાના છો, તમને કોઈ તકલીફ નહીં આવે.
આ ઉપરાંત જે રીતે તમે તમારા શરીરને, તમારા પોતાની જાતને જે રીતે વર્તન કરશો, જે રીતે તમે જોશો પોતાને, એ રીતે અન્ય પણ જોશે. તો આ વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખો. સૌથી પહેલાં તો તમે પોતાનો સ્વીકાર કરો, એના પછી હકારાત્મકતા અને આત્મવિશ્વાસ કેળવો. ત્યારબાદ તમે જે પણ કરવા ઈચ્છો છો તમારા પોતાના માટે, એના માટે નિયમિત પ્રયત્ન કરતા રહો. તમે શંકા કે નકારાત્મકતા સાથે કોઈ પણ પ્રયત્ન કરશો તો એમાં તમને સફળતા નહીં જ મળે. સવારે જાગીને અરીસામાં જોઈને પોતાની જાતને એટલું કહો કે સાંભળ, તું કંઈ પણ કરી શકે છે, તું બહુ જ સ્ટ્રોંગ છે અને હું તારી સાથે છું. તમે અન્ય જેવા નથી, તમે અલગ છો, દરેક વ્યક્તિ અલગ છે. તો પોતાની જાતની સરખામણી કોઈ બીજાની સાથે કરવાનું હવે બંધ કરી દો. સોશિયલ મીડિયામાં દેખાતું બધું જ સાચું નથી હોતું હંમેશા માટે. ફિલ્ટર્સ છે એ તમારી સ્કિન કે તમારા બોડીના શેપને કે એ બધી વસ્તુને છુપાવી શકે છે કે તમારી ચરબીને છુપાવી શકે છે, પરંતુ તમારા મનની અંદર રહેલી જે ઇનસિક્યોરિટી છે, તમારા પોતાના માટે લઈને જે શંકા છે, એને નહીં છુપાવી શકે. દરેકમાં કંઈક ખૂબી છે ને કંઈક ખામી છે. આજે મોટાભાગના લોકો પોતાની ખામી ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે, પરંતુ તમે પોતાની ખૂબીને આગળ લઈને ચાલો અને એવું કંઈક કરો કે તમને જોઈને તમારા આસપાસના લોકો પણ પોતાને સ્વીકારતા શીખે. અને સાથે જ તમે કોઈના શરીર કે કોઈના દેખાવ પર કમેન્ટ કરવા કરતાં એ વિચારો કે જો તમારા પર કોઈ આવું કર્યું હોય, તમને કંઈ આવું કીધું હોય, તો તમને એ વસ્તુ દુઃખ લાગે કે ના લાગે? તમે એ વસ્તુને લઈને હંમેશા વિચાર કરો કે ના કરો? જો તમને એ વસ્તુ દુઃખ પહોંચાડી શકે છે તો બીજાને નહીં પહોંચાડતી હોય? તો તમે એવો પ્રયત્ન કરો કે બીજા પણ પોતાને સ્વીકારી શકે, ના કે પોતાને નફરત કરે. અને અંતમાં એક વાત કહું છું કે મને આ body positivity જે શબ્દ છે એ બિલકુલ નથી ગમતો. એના બદલે positive body એ શબ્દ હોવો જોઈએ. તમે શું માનો છો? જો તમે પોતાને સ્વીકારવા માંગો છો કે તમે ઈચ્છો છો કે તમે બીજાને મદદરૂપ થઈ શકો આ વાત પર, તો તમારો આ બંનેમાંથી તમારો જે પણ મનગમતો શબ્દ છે એ કોમેન્ટમાં ચોક્કસ કહેજો, body positivity કે પછી positive body. અને હા, કોમેન્ટ ચોક્કસથી કરજો ભૂલ્યા વગર, જેથી આપણે બધા જ એકબીજાને સપોર્ટ કરી શકીએ. Thank you so much.